અંજાર પોલીસમાં ફરજ બજાવતા અરુણાબેન સાથે તેના બોયફ્રેન્ડ દિલીપે લાંબો સમય વિતાવીને જ્યારે એક વાતનું રહસ્ય ખુલ્યું તો બંધ રૂમમાં ગળું દબાવીને ઢીમ ઢાળી દીધું. જ્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી તો એવું સત્ય સામે આવ્યું કે જાણીને તમે પણ હેરાન થઈ જશો, તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, આજકાલ ગુજરાતમાં સામાન્ય જનતા તો શું, પોલીસ અધિકારીઓ પણ સુરક્ષિત નથી. આજે આવું જ કંઈ બન્યું કચ્છની આ મહિલા અધિકારી સાથે. મિત્રો, અંજાર પોલીસ સ્ટેશનમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અરુણાબેન નટુભાઈ જાદવની શુક્રવારે મોડી રાત્રે પ્રેમી દ્વારા ગળું દબાવીને હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પારિવારિક ઝઘડાને લઈને ન જેવી બાબતે માથાકૂટ થતાં પ્રેમીએ આવેશમાં આવી ગળું દબાવી દીધું હતું, ત્યારે પોલીસ સમક્ષ હાજર થયો હતો. આરોપી દિલીપ ડાંગચિયા સીઆરપીએફ જવાન તરીકે મણિપુરમાં ફરજ બજાવે છે. આ ઘટનાના પગલે પોલીસ બેડામાં અને પંથકમાં ચકચાર મચી ગઈ છે. મિત્રો, પ્રાથમિક માહિતી અનુસાર અરુણાબેન જાદવ મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના દેરવાડા ગામના વતની હતા અને તેઓ અંજારની ગંગોત્રી સોસાયટી બેમાં રહેતા હતા. શુક્રવારે મોડી રાત્રે અરુણાબેન અને તેમના પ્રેમી દિલીપ ડાંગચિયા વચ્ચે કોઈ બાબતને લઈને ઉગ્ર ઝઘડો થયો હતો. આ ઝઘડામાં દિલીપે પિત્તો ગુમાવીને અરુણાબેનનું ગળું દબાવી દીધું હતું. આ પછી દિલીપ ડાંગચિયા પોતે અંજાર પોલીસ મથકે હાજર થયો હતો અને ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, પોલીસ સૂત્રો અનુસાર અરુણાબેન અને દિલીપ લાંબા સમયથી પ્રેમ સંબંધમાં હતા અને ટૂંક સમયમાં બંને લગ્ન કરવાના હતા. આ ઘટના અંગે વધુ વિગતો ટૂંક સમયમાં બહાર આવશે તેમ અંજાર પોલીસે જણાવ્યું હતું. આ ઘટનાએ સુરક્ષા દળોમાં પણ ચિંતાનો વિષય પેદા કર્યો છે. મિત્રો, પોલીસે મહિલા પોલીસ કર્મચારીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે, જ્યારે આરોપી દિલીપને અટકાયત કરી વધુ પૂછપરછ અને તપાસ હાથ ધરી છે. આ પ્રેમ સંબંધમાં હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. મિત્રો, અરુણાબેનની હત્યા ન માત્ર પોલીસ દળ માટે પરંતુ સમગ્ર સમાજ માટે દુઃખદ ઘટના બની ગઈ છે. એક મહિલા અધિકારી જેણે ન્યાયની રક્ષા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, તેમની સાથે આવી હત્યાની ઘટના થવી ગંભીર ચિંતાનું કારણ છે. કચ્છ જિલ્લામાં મહિલા સલામતી અને પોલીસ સ્ટાફની સુરક્ષા અંગે પણ આ ઘટના નવા પ્રશ્નો ઊભા કરે છે. સ્થાનિક લોકોને પોલીસ વિભાગના સહકર્મચારીઓએ અરુણાબેન માટે શોક વ્યક્ત કર્યો હતો અને દુઃખની લાગણી પ્રગટ કરી હતી. લોકોની માંગ છે કે આરોપી સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને એવા લોકો માટે સ્પષ્ટ સંદેશો આપવો જોઈએ કે કાયદો અને કાયદાના રક્ષકોની સામે ગુનો સહન કરાશે નહીં.